આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાણ ચોટીલાની ટીમ સાથે અમુ ચોટીલા ખાતે આવેલ સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલ કે જેના માલિક છે રાજેશ ગગા ગોજીયા રાજકોટ દ્વારા ચલાવવામાં આવે છે આ હોસ્પિટલની અંદર જે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડોક્ટર ભવજીપ ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકોર્ડ આધારિત સામે આવેલ છે આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે તેની અંદર જે ફોર્મ એપ જે ભરવામાં આવે છે એ ફોર્મ એપ ની અંદર જે એ ડોક્ટર ના પોતાનું નામ પોતાનું રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજિસ્ટ ની જે સહી હોવી જોઈએ તે મળી આવેલી નથી તેમાં જે જે પીસીપીએનડીટી એક્ટ છે એ એક્ટની અંદર સેક્શન ચારની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કન્ડિશનની અંદર પ્રીડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોઝ કરવાનું નથી જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે પણ એ સેક્શન ચારનું પાલન કરેલું હોય એવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકોર્ડ આધારિત જણાતું નથી સાથે સાથે ફોર્મ બીની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે દર્શાવવામાં આવેલી નથી તેમજ દર્દીની જે વિગતો દર્શાવવામાં આવેલ છે તેમાં ડોક્ટરની કોઈ સહી પણ કરવામાં આવેલ નથી અને આ જે ડાયગ્નોઝ કરવા માટે એટલે કે સોનોગ્રાફી કરવા માટેનું જે કારણ છે એ ફક્ત ફિટસ વેલ બિંગ એટલું જ દર્શાવવામાં આવેલ છે ખરેખર કઈ કઈ સિરિયસ મેટર કે કયા કારણોથી આ સોનોગ્રાફી કરવામાં આવેલ છે તેના કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી

અહીંયા આવી અને સોનોગ્રાફી કરતા હોય તેના પણ કોઈ આધાર પુરાવા તેઓના જે હાજરીના રજિસ્ટર હોય છે પછી સ્ટાફ એ ક્વોલિફાઈડ છે કે કેમ સ્ટાફ અંગેના પણ કોઈ આધાર પુરાવા અને તેમની હાજરી અંગેના આધાર પુરાવા રજૂ થયેલ નથી સાથે સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે રહેણાક ની અંદર આવેલું છે અને અહીંયા કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરવામાં આવેલ છે ઘણી બધી એક્સપાયરી ડેટ વાળી દવાઓ મળી આવેલી છે દર્દીને કયા ડોક્ટર દ્વારા સોનોગ્રાફી માટે મોકલવામાં આવેલા છે રિફર કરવામાં આવેલ છે એના માટેના જે રેફરન્સ સ્લીપો પણ નિભાવવાની હોય છે એ પણ અહીંયા મળી આવેલ નથી આમાં ઘણા પ્રકારની જે ગેરરીતિઓ ધ્યાને આવતા આ હોસ્પિટલનો જે સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ મારવામાં આવેલું છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સાથે સાથે જે પણ રેકોર્ડ ઉપલબ્ધ છે એ તમામે તમામ રેકોર્ડ ને પણ જપ્ત કરવામાં આવેલ છે